એએસજી આઈ હોસ્પિટલ, સુરત ખાતે વિશ્વના સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતા નવી કોન્ટુરા લેસિક મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં સુરત શહેરની અગ્રણી આંખની હોસ્પિટલ એએસજી આઈ હોસ્પિટલમાં આજે નવી અને અદ્યતન કોન્ટુરા વિઝન લેસિક મશીનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ મશીન દ્રષ્ટિ સુધારવા માટે વિશ્વમાં સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતી મશીનોમાંથી એક છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તથા ડેપ્યુટી મેયર શ્રી ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને રિબિન કાપીને મશીનનો વિધિવત પ્રારંભ કર્યો હતો. આ કાર્યક્રમમાં અગ્રણી નેત્ર ચિકિત્સકો, મહાનુભાવો અને સ્થાનિક તબીબી સમુદાયના સભ્યો પણ હાજર રહ્યા હતા. એએસજી આઈ હોસ્પિટલ ચીફ ઓપ્થલ્મોલોજિસ્ટ ડોક્ટર શૈલેન પટેલના મુજબ, કોન્ટુરા વિઝન ટેકનોલોજી દર્દીના નેત્રની અનન્ય સપાટી મુજબ વ્યક્તિગત રિફ્રેક્ટિવ સર્જરી કરવાની ક્ષમતા ધરાવે છે, જેને કારણે વધુ સ્પષ્ટ દ્રષ્ટિ મળે છે. કોન્ટુરા વિઝન આજે ઉપલબ્ધ સૌથી અદ્યતન લેસિક ટેકનોલોજીનું પ્રતિનિધિત્વ ધરાવે છે. તે દરેક દર્દીના અનન્ય કોર્નિયલ ટોપોગ્રાફીને અનુરૂપ કસ્ટમાઇઝ્ડ દ્રષ્ટિ સુધારણા પ્રદાન કરે છે, જેના પરિણામે પ્રમાણભૂત લેસિક કરતાં વધુ સ્પષ્ટતા અને તીક્ષ્ણ દ્રષ્ટિ મળે છે. તેમજ ડોક્ટર સૌરભ શાહના જણાવ્યા મુજબ, કોન્ટુરા લેસિક એ પ્રથમ એફડીએ મંજૂર ટોપોગ્રાફી માર્ગદર્શિત લેસિક ટેકનોલોજી છે, જે માત્ર માયોપિયા અને એસ્ટિગ્મેટિઝમ જેવી રેફ્રેક્ટિવ ભૂલોને સુધારે છે એટલે જ નહીં, પરંતુ કોર્નિયલ અનિયમિતતાની સારવાર કરીને દ્રષ્ટિની ગુણવત્તામાં પણ વધારો કરે છે. કોન્ટુરા લેસિક ટેકનોલોજીનો લાભ એવા દર્દીઓને મળશે જેઓ ચશ્મા અથવા કોન્ટેક્ટ લેન્સથી મુક્તિ ઈચ્છે છે. આ મશીન હવે સુરતમાં ઉપલબ્ધ હોવાથી દર્દીઓને અમદાવાદ અથવા મુંબઈ જેવી મેટ્રો સિટીઓમાં જવાની જરૂર નહીં રહે. હોસ્પિટલનો હેતુ નવીનતા, કુશળતા અને દ્રષ્ટિ કેન્દ્રિત સેવા આંખ દ્વારા સંભાળમાં શ્રેષ્ઠતા પ્રદાન કરવાનું ચાલુ રાખવાનું છે. આ મશીન દ્વારા હવે વધુ સુરક્ષિત, ઝડપી અને ચોકસાઈભર્યું વિઝન કરેક્ટિવ સર્જરી કરી શકશે. હવે આપણે એ નક્કી કરવાનું છે કે જૂની પદ્ધતિનું લેસિક શા માટે કરાવવી, જ્યારે કોન્ટુરા વિઝન જેવી આધુનિક ટેકનોલોજી આપણા સુરત શહેરમાં ઉપલબ્ધ છે.
सर, आपका नाम?
ગુડ ઇવનિંગ, મારું નામ છે ડૉક્ટર શૈલેન પટેલ અને મારી સાથે છે અમારા ડૉક્ટર મિલાપ વાઘેલા. અમે બંને આ હોસ્પિટલ એએસજી આઈ હોસ્પિટલમાં લેસિક સર્જન તરીકે વર્ક કરીએ છીએ અને આજના દિવસે, આજના શુભ પ્રસંગે આપણે કોન્ટુરા વિઝન લેસિક મશીન લોન્ચ કરી રહ્યા છીએ, જે આખા દક્ષિણ ગુજરાતમાં સર્વપ્રથમ લેઝરની જર્મન લેટેસ્ટ ટેકનોલોજીનું મશીન આપણે આ હોસ્પિટલના રૂફ અંડર લોન્ચ કરી રહ્યા છીએ.
સુરતમાં ફર્સ્ટ ટાઈમ.
સુરતમાં આ મશીન ફર્સ્ટ ટાઈમ આવ્યું છે, જે કોન્ટુરા લેસિક વિઝન મશીનના નામથી ઓળખાય છે અને એના સાથે ટોપોલાઇઝર વારિયો સિસ્ટમ, જે આંખના સ્કેન માટેની સિસ્ટમ, એ પણ સુરતમાં ફર્સ્ટ ટાઈમ આપણે લોન્ચ કરી રહ્યા છે.
કયા કયા નંબર ઉતારી શકે?
કોઈ પણ પેશન્ટ આપણી પાસે આવે જેને માઇનસના નંબર હોય, 10 નંબર સુધી માઇનસનો નંબર હોય, 6 નંબર સુધી પ્લસનો નંબર હોય કે 6 નંબર સુધી ક્રોસ નંબર હોય, તો આ નંબર આપણે આ મશીન દ્વારા સરસ રીતે ઉતારી શકીએ છીએ.
આ સુરતમાં કઈ જગ્યાએ હોસ્પિટલ આવેલો છે અને ચાર્જીસ શું લાગશે આ નંબર ઉતારવા?
સુરતમાં અથવા ગેટ એરિયામાં વનિતા વિશ્રામ ગ્રાઉન્ડની બાજુમાં ASG super speciality eye hospital located છે, જ્યાં તમને સિંગલ રૂફ હેઠળ આંખની દરેક પ્રકારની બીમારી, જેમ કે મોતિયો, લેઝર, ઝામર, પડદાની બીમારી, કીકીની બીમારી, આંખની પ્લાસ્ટિક સર્જરી, દરેક સુવિધાઓ ઉપલબ્ધ છે. અને આ દરેક સર્જરીમાં આપણી પાસે અલગ અલગ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અવેલેબલ છે સિંગલ રૂફ હેઠળ અને 24/7 આંખની કોઈ પણ ઇમરજન્સી હોય તો આપણી હોસ્પિટલ સેવા પ્રદાન કરે છે.
ચાર્જીસ શું લાગશે?
એક આંખના લેઝર ઓપરેશનના ચાર્જિસ અરાઉન્ડ 25,000થી શરૂ કરીને 60,000 સુધીની રેન્જમાં વેરી કરતા હોય છે, જેમાં પેશન્ટની આંખ પર કઈ પ્રકારની સર્જરી આપણે કરી રહ્યા છીએ એ પ્રમાણે સર્જરીના ચાર્જિસ ડિસાઇડ થતા હોય છે.
તમે એક વાત કહેલી હતી હમણાં પ્રેસ કોન્ફરન્સની અંદર કે નંબર ઝીરો થઈ જાય છે, એ પાછા ભવિષ્યમાં નથી આવતા, એ શું?
યસ, કોઈ પણ પેશન્ટના જ્યારે 18 વર્ષથી ઉપરની ઉંમર હોય અને નંબર સ્ટેબલ હોય અને એ પછી અત્યાધુનિક પદ્ધતિથી જ્યારે આપણે કીકીના રિપોર્ટ કાઢી પેશન્ટ લેઝર માટે ફિટ છે કે નહીં એ ડિસાઇડ કરીએ અને એ કર્યા પછી અગર સર્જરી કરીએ છીએ તો ભવિષ્યમાં નંબર પાછા આવવાની શક્યતા ક્લોઝ ટુ ઝીરો છે.
ઓકે સર, આપનું નામ?
My name is Doctor Milap Vaghela.
Sir, क्या कहोगे आज की प्रेस कॉन्फ्रेंस और आज के जो मशीन के बारे में?
See, basically मुझे ये कहना है कि जब लेसिक और वो सब जो टेक्नोलॉजी जो पहले थी, आज हम हर चीज़ में अपग्रेड हो रहे हैं, तो मैं ये मानता हूँ कि LASIK is an outdated thing now. जब आपके पास कॉन्टूरा है तो क्यों लेसिक कराना है? जब आप छोटी छोटी चीज़ों में, हर चीज़ में क्वालिटी देख रहे हो, तो आँख जो कि सबसे इम्पोर्टेंट और सबसे एक्टिव ऑर्गन में से है, तो why you should not opt for the best? और एक चीज़ जो डॉक्टर शैलिन ने बताया आपको फीस के बारे में, I would like to recommend कि आपको अगर नो कॉस्ट ईएमआई भी करना है तो हम करके दे सकते हैं। आप कॉस्ट को क्वालिटी के साथ के लिए बैरियर में मत लाइए। If you want to opt for Contoura, we have many provision with you, so just come over here, ask your doctor about Contoura, and we are very happy to help with you. Thank you so much.
Bureau report, BTS news channel, Surat.